banaskantha જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને કાયદાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાલનપુરના ચંડીસર મુકામે 2-3 દિવસ અગાઉ આ મિત્રો હોટલ ઉપર જમવા બેઠા હતા અને આખરે આ મિત્રોમાં માથાકૂટ થઈ અને આ માથાકૂટમાં એક મિત્ર તલવાર વડે હુમલો કર્યો અને આ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જોકે ચાર શખ્સો સામે ગઢ પોલીસ મથકે ફરિયાદ થતાં આરોપીઓને અટકાયત કરી આરોપીઓ સાથે ગઢ પોલીસે શું કર્યું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં નવા પોલીસ વડા તરીકે prashant sumbe આવ્યા છે. જોકે prashant sumbe દ્વારા કડકાઈ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જાણે અસામાજિક તત્વોને કાયદાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાલનપુરના ચંડીસર મુકામે એક ખાનગી હોટલ હતી, હોટલમાં મિત્રો જમવા બેઠા હતા અને આખરે આ મિત્રોમાં તકરાર થઈ અને તકરારને લઈને માથાકૂટ થતાં માથાકૂટને લઈને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો અને આ જ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જોકે ગઢ પોલીસ મથકે નામજોગ ચાર લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને આ ફરિયાદના આધારે ગઢ પોલીસ મથકના પીઆઈ દ્વારા ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી અને અટકાયત બાદ આ જ આરોપીઓના સ્થળ ઉપર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ ગુનાને કઈ રીતના અંજામ આપ્યો તે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પૂછવામાં આવ્યું હતું અને આખરે આ આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. જોકે ગઢ પોલીસ મથકના પીઆઈ દ્વારા જાહેરમાં આ આરોપીઓને ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્યારે બીજી બાજુ હજુ સુધી પોલીસ પકડથી એક આરોપી દૂર છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ કાયદો અને વ્યવસ્થાને લઈને જિલ્લા પોલીસ વડા કડકાઈ કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ આ અસામાજિક તત્વોને જાણે કાયદાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જો તમે પણ તમારા વિસ્તારમાં આ પ્રકારે કાયદો હાથમાં લેતા હોય તો ચેતજો, નહીં તો તમારું પણ વરઘોડું કાઢવામાં આવશે. દિનેશ ઠાકોર, Navajivan News, banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.